રેડિયાપાડાના માથરાસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળાના શિક્ષક પાણીની સમસ્યા અંગેનો વિડીયો વાયરલ કર્યો હતો અને જેમાં ભરત લોકસભા ભાજપનો ઉમેદવાર મનસુખ વસાવા પર કરવામાં આવી હતી જે બાદ તેમને તાત્કાલિક પાનખલા પ્રાથમિક સ્કૂલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવતા આદિવાસી સમાજમાં સરકારના પ્રતિનિધિ સામે રોશની લાગણી ફેલાઈ જવા પામી છે આજરત માથરાસા સહિતના ગામના આદિવાસી સમાજના આગેવાનો અને યુવકો દ્વારા શિક્ષક ભારજી મંછા વસાવાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને વિરોધ કરવામાં આવ્યું હતું બાબતે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સરકાર આક્ષેપ કરવામાં આવ્યો કે સરકાર દ્વારા માત્ર કાગળ પર જ આદિવાસીઓ માટેની યોજનામાં મૂકવામાં આવેલ છે પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે આદિવાસી માટેનું સમશાન ગૃહ પણ ઉપલબ્ધ નથી ત્યારે સરકાર માત્ર આદિવાસીઓને જૂઠા વાયદા કરે છે પણ આદિવાસીઓ માટે વિકાસના કામ કરવામાં નથી આવી રહ્યા ત્યારે શિક્ષક વાળજી મનછાભાઈ વસાવાને સાચી રજૂઆત કરતાં જ તેને સસ્પેન્ડ કરી દેવાયા જે નિંદનીય બાબત છે આદિવાસી સમાજના વખોડી નાખે છે અને શિક્ષક ભારજી મનછાભાઈ વસાવાને પુનઃ નોકરીમાં લેવામાં આવે તેથી કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું હિત પણ જળવાઈ રહે અને આદિવાસી બાળકોને સારા અને સાચા શિક્ષકનું માર્ગદર્શનની માંગ સાથે દેશના રાષ્ટ્રપતિ અને ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું રીપોટર વિશે તહેલકા ન્યુઝ ભરૂચ જય આદિવાસી જય જવાહર છેલ્લા અઠવાડિયામાં જે કઈ ઘટના બની માટાસર ગામના શિક્ષક જે પ્રમાણેની રજૂઆત કરી હતી પાણી માટે શ્રીનો ક્ષેત્ર લાગે છે છ ટાઈમથી જોતા હતા શ્રી શ્રી માન્ય મનસુખભાઈને એમને રજૂઆત કરી એક વિડીયો ઠકી અને પોતે પણ સ્થળ પર હાજર રહીને જે હેન્ડપંપમાં પાણી નથી આવતું એ પાણીનો ફક્ત એમને માગણી કરી કે પાણી અહીંયા સાંસદથી આવતું નથી તો લોકશાહી છે લોકશાહી નું મહાપર્વ ની વાતો કરતી હોય સરકાર ત્યારે એમને લોકશાહી એક શિક્ષકે માંગણી કરી અને પાણી પાણી જે લોકોને આવતું એ એમને કર્યું ડબેક્ષ બદલામાં મળ્યું શું એમને મળ્યું એમને સસ્પેન્શન લેટર એના માટે આજે સમગ્ર ભરૂચ જિલ્લો પણ ગુજરાતની જનતા પણ આ ભાજપ સરકારને જાણી ગઈ છે કે જ્યારે જ્યારે વિકાસની તમે વાતો કરો છો તો વિકાસ રૂપી એક શિક્ષક જે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પર બ્રહ્મ શ્રી ગુરુદેવ જયારે ગુરુને આટલી બધી ઉપાધિ આપી હોય અને ગુરુ નું આજે અપમાન ફક્ત ને ફક્ત મૌખિક એને બળતરપ કરવામાં આવતા હોય એના સમગ્ર આદિવાસી સમાજ તરફથી અમે એને વખોડી કાઢીએ છીએ અને શિક્ષક ને પાછા ભાન લેવામાં આવે એવી અમે આજે શ્રી રાજ્યપાલશ્રી કલેક્ટરશ્રી દ્વારા માંગણી કરીએ છીએ જય હિન્દ જય આદિવાસી જય ભારત જય જોહર જય આદિવાસી મારું નામ વસાવા વિવેક ભગત હું દયાદ્રા ગામનો રહેવાસી છું અને આજે અમે એક મુદ્દા પર કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે કારણ છે કે અમારા દેઢિયાપાડાના આદિવાસી શિક્ષક ભારજીભાઈ વસાવા સાથે જે અન્યાય કરી રહ્યો છે આ જે તાનાશાહી સરકાર છે એ આદિવાસીને હક અને અધિકાર માટે ખાલી જાણ કરે છે પણ એ પૂરતું સમર્થન અમને મળતું નથી આજે તમે જોઈ શકો છો કે દરેક આદિવાસી ગામડાઓમાં ગંદકીની સમસ્યા હોય છે અને ત્યારબાદ તમને અમે એક રજૂઆત કરીએ છીએ સરકારશ્રી અને અમારી રજૂઆત તમે સાંભળીને તમે આગળ કોઈ પગલાં લેતા નથી સાહેબ શ્રીએ જે એક નાની અમથી જે પાણીની રજૂઆત કરેલી આજે એમને ત્યારબાદ એક કે બે દિવસ પછી એમને નોટિસ મળેલી છે એમને પ્રાથમિક શાળામાંથી પાનખલા જે શાળા છે એમાંથી કે તમે આ શાળાથી તમને રદ કરી દેવામાં આવ્યા છે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે તો અમે એવું કહેવા માંગ્યા છે કે કારણો કયા કારણો બતાવો તમે અમને કે કયા કારણ થી અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અત્યારથી એ લોકોએ અમારા જે બારજીભાઈ વસાવા ગુરુજી છે એ હું એક વિદ્યાર્થી વિદ્યાર્થી તરીકે બોલું છું કે એમને ખાલી એક કારણો બતાવો ત્યારબાદ એક દિવસ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા એ અમારા વડીલ છે અમે આજે પણ એમની ઈજ્જત કરીએ છીએ અને આવનારા સમયમાં સમયમાં પણ બધાની જ ઈજ્જત કરીશું